ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ દ્વારા ગેસપુરના રહેવાસી અજય કનુભાઈ ઠાકોર જેઓ પીએસઆઈ બનવા બદલ સન્માનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત સંજયભાઈ ભુવાજી, ભરતભાઈ ઠાકોર, વાસણા ગામ દિનેશ કે ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ પ્રમુખ પશ્ચિમ ઝોન રમેશભાઈ ઠાકોર, બાપુનગર મિતેશભાઈ ઠાકોર, પાલડી ગામ ઓમ કનુભાઈ ઠાકોર, પાલડી ગામ તથા મેલડી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાજેશભાઈ ઠાકોર, કલ્પેશભાઈ શાહ મહામંત્રી પાલડી વોર્ડ કિરણભાઈ ઠાકોર, ફતેપુરા ગામ મહેશભાઈ ઠાકોર, રવિભાઈ પાલડી વોર્ડના બક્ષીપંચ મોરચાના ખેતાજી પ્રજ્ઞેશભાઈ ઠાકોર, રાણીપ નિકુલભાઈ ઠાકોર, સિદ્ધાર્થભાઈ ઠાકોર, ભરતભાઈ ઠાકોર તથા આજુબાજુના રહીશો અને ઠાકોર સમાજના યુવાનોએ હાજરી આપી એ બદલ આ સન્માન સમારોહમાં આપ સૌ પધાર્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા ભારત માતા કી જય, વંદે માતરમ, સનાતન ધર્મ કી જય જેવા નારા લગાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ વિજય ચુડા પરમાર, ખેડા, કઠલાલ.
આજે આપણે બધા આપણા સમાજમાંથી કોઈક આગળ વધ્યું છે ભણી ગણી, અને દિનેશભાઈને છે ને એક દિનેશભાઈ, હું પહેલાં દિનેશભાઈના જ વખાણ કરી કે આ દિનેશભાઈ એક એવો વ્યક્તિ છે ને કે સમાજમાંથી કોઈક આગળ વધે ને એટલે એને બહુ હરખ થાય છે. ગમે ત્યાં હોય, ગમે તે વ્યક્તિ હોય, દિનેશભાઈને શીખર ભગવાને સારી ભગવાનની પ્રાર્થના છે, કોકનું સારું જ કરવામાં એને રસ છે. મને યાદ નહીં, હું કેટલા ઘણા ટાઈમથી ઓળખું છું કે એને કેવું હોય ખબર, કોઈક સમાજનું સારું કરે ને એવો પહેલો માણસ પહોંચી જાય. આપણને ખબર ના હોય અમને લઈ જાય હંગાત, કેવડો ભરતભાઈ આપણે બધા હંગાત જઈએ. એટલે એક એવા માણસ આજ થોડાક એક નાના એવા સમયમાં બપોરે ફોન કરી આપણા જે અજયભાઈ કનુભાઈ ઠાકોર મૂળ ગ્યાસપુરના વતની છે, બરોબર, અને એમને પોતે મિકેનિકલ એન્જિનિયર બન્યા હતા. મિકેનિકલ એન્જિનિયર બન્યા પછી પોલીસ ખાતામાં જોઈન થયા. પહેલાં એએસઆઈ તરીકે જોઈન થયા અને સાત વર્ષ સુધી સેવા આપી પોલીસમાં, અને હવે અત્યારે પીએસઆઈની પરીક્ષામાં પાસ થયા છે. એટલે આપણા સમાજનું સૌથી મોટું ગૌરવ આપણા સમાજમાં આ દિનેશભાઈએ આ એમના સન્માન માટેનો કાર્યક્રમ કર્યો છે. એની સાથે એક વસ્તુ છે કે આપણે લોકોએ આપણા બાળકોને સારું ભણાવવા માટે આ એક પ્રેરણારૂપ માણસ છે, તો એના માટે થઈને આપણે સ્વાગત કરીએ છીએ કે તમે આ બધું જોઈ અને બાળકોને સારું ભણાવો, સારા સંસ્કાર આપો, સારી લાઈનમાં ચડાવો, ક્યાંક ને ક્યાંક ધંધે લગાડો, એટલા માટે થઈ. અને બને ત્યાં સુધી હવે આપણી જોડે મિલકતો રહી નથી ભાઈ, એટલે આપણે બને ત્યાં સુધી ભણાઈ, સારું ભણાઈ નોકરી કરે, સારી જગ્યાએ વ્યવસાય કરે, કોઈ સારી જગ્યાએ બેસે અને એવું કરે, એના માટે થઈને આપણે જે જે ભણીને આગળ વધ્યા છે એનું સન્માન આપણે કરીએ છીએ. કોઈ સારી જગ્યાએ ભણીને પાસ થયા હોય છે દસમા બારમામાં, એને અમે લોકો સન્માન કરતા હોય ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ તરફથી. અને દિનેશભાઈ ઘણા ટાઈમથી એમનું આખું પરિવાર કંઈ બી કાર્યક્રમ હોય, નાનો મોટો સમાજનો કોઈ માણસ આગળ વધ્યો હોય, આ દિનેશભાઈનો પરિવાર હંમેશા બધાને સન્માન આપતો હોય. અને ના હોય ને તો તમે પોતે બી ગમે તે કરીને સો સો બસો માણસ જમાડતો બી હોય છે. એ મોટો માણસ નથી, એક મિડલ ક્લાસમાંથી આવેલો માણસ છે, પોતાના કમાઈને આ ધંધો કરે. તો આપણે બી આમાંથી પ્રેરણા લેવી જોઈએ કે આપણી બાજુ કોઈ છોકરું ભણતું હોય, સારું ભણતું હોય અને ક્યાંક તકલીફ વાળું હોય તો અમારા લોકોનું ધ્યાન દોરવું, અમે લોકો કંઈક મદદ કરી શકીએ. કારણ કે આ માણસ બી એટલે તૈયાર થયા છે. પરિવાર ભગવાનની કૃપાથી બહુ મોટું છે અને બહોળું પરિવાર છે અને પાલડી ગામના ભણા થાય પાછા.
પાલડી ગામના ભાણા છે, બરોબર? એટલે અજયભાઈ આપણા માટે અજયભાઈ આપણા માટે સન્માન અને ગૌરવ અપાયું, આપણા સમાજને સમાજને ગૌરવ અપાયું છે. તો આપણે બી તો હું અજયભાઈને કહું કે કંઈક કે.